લેંગ્મ્યુર અધિશોષણ સમતાપી. તો આપણે આગળ ફ્રુન્ડલિચ નામનો જે વૈજ્ઞાનિક હતો એને જે અધિશોષણ સમતાપી આપ્યું હતું તેની વાત કરી. તેની અંદર અમુક મર્યાદાઓ હતી. તે મર્યાદાઓને દૂર કરી અને લેંગ્મ્યુર નામના વૈજ્ઞાનિકે તેનું પોતાનું એક સ્વતંત્ર દબાણ સાથેનો સંબંધ દર્શાવતું સમતાપી આપ્યું, જેને લેંગ્મ્યુર અધિશોષણ સમતાપી તરીકે ઓળખવામાં આવે છે. આ જે લેંગ્મ્યુરનું અધિશોષણ સમતાપી હતું, આ આખી બાબત એ સૈદ્ધાંતિક પાયાવાળી છે. ફ્રુન્ડલિચ અધિશોષણ એ કોઈ સૈદ્ધાંતિક પાયા વગરની હતી, જ્યારે આ લેંગ્મ્યુર અધિશોષણ છે અધિશોષણ છે તે વાયુના ગતિમય સિદ્ધાંત પર આધારિત સૈદ્ધાંતિક બાબતોને ધ્યાનમાં લઈને બનાવવામાં આવ્યું છે. અહીં એમ ધારવામાં આવે છે કે જે અધિશોષણ છે તેના સ્થાન સરખા હોય છે, તેના સ્થાનને બાજુની બાજુમાં આવેલા કોઈ સ્થાન સાથે કોઈ સંબંધ જોવા મળતો નથી. બાજુનું સ્થાન ખાલી છે કે ભરેલું છે તેના સાથે કોઈ જ સંબંધ હોતો નથી. આવું લેંગ્મ્યુર અધિશોષણની અંદર ધારવામાં આવ્યું અને તેના આધારે બે પ્રક્રમ ઉપજાવી કાઢવામાં આવ્યા છે. એ બે પ્રક્રમ નીચે પ્રમાણેના જોવા મળે છે. એ એક છે સંઘનન અને બીજું જોવા મળે છે બાષ્પયન. તો બંનેની વાત કરીએ, સંઘનન અને બાષ્પયન, તો જે ઘન પદાર્થ હોય તેની સપાટી પર વાયુનું જે અધિશોષણ થાય તેને સંઘનન તરીકે ઓળખવામાં આવે છે. ઘનની સપાટી ઉપર વાયુનું અધિશોષણ, જેને આપણે સંઘનન તરીકે ઓળખીએ છીએ. હવે જો બાષ્પયનની વાત કરીએ તો ઘન પદાર્થની સપાટી ઉપર અધિશોષિત વાયુનું અપશોષણ, તો તેને બાષ્પયન કહેવામાં આવે છે. ઘનની સપાટી ઉપરથી વાયુનું અપશોષણ, જેને બાષ્પયન તરીકે ઓળખવામાં આવે છે. આ બંને પ્રક્રમો એકબીજાથી વિરુદ્ધ છે. તો લેંગ્મ્યુરે આ બે પ્રક્રમોને ધાર્યા અને તેના ઉપરથી કહ્યું કે જ્યારે આ બંને પ્રક્રમો સંતુલિત અવસ્થામાં હોય, એટલે કે બંને વચ્ચે ગતિશીલ સંતુલન સ્થપાય, એટલે કે સંઘનનનો દર અને બાષ્પયનનો દર બંનેનો દર સમાન થાય, ત્યારે લેંગ્મ્યુરે એના ઉપરથી આખે આખું અધિશોષણ ધાર્યું છે. આ ઉપરાંત તેની વાત કરી એટલે કે લેંગમ્યુરે કહ્યું કે અધિશોષણની ઘટના જે વખતે બનતી હોય એ વખતે સંઘનન અને બાષ્પયન બંનેનો દર જે હોય છે તે એક સમાન જોવા મળે છે. આ સિવાય લેંગમ્યુરે કહ્યું કે જે અધિશોષણની ઘટના છે એ અધિશોષણની ઘટના દરમિયાન જે અધિશોષિત વાયુ થયેલો હોય એ વાયુનું ચોક્કસ જાડાઈનું સ્તર અધિશોષકની સપાટી પર રહેલું હોય છે. અને આ બધી વસ્તુઓ ભેગી કરી અને લેંગમ્યુરે એનું ઇક્વેશન આપ્યું, જે નીચે પ્રમાણે જોવા મળે છે. આ ઇક્વેશન આ પ્રમાણે હોય છે: X upon M is equal to A P upon one plus B P. તો અહીં જે એક્સ અપોન એમ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, તે અધિશોષણનું પ્રમાણ દર્શાવે છે, જ્યારે એ અને બી બંને અચળાંક છે, જ્યારે પી એ દબાણ બતાવે છે. આ ઇક્વેશન આપ્યું. આ ઇક્વેશનની આપણે સાબિતી પણ કરી શકીએ છીએ, પરંતુ આપણા સિલેબસની અંદર આની સાબિતી આપેલી નથી, તેથી ડાયરેક્ટ આ ઇક્વેશન આપણે સ્વીકારી લેવાનું છે. હવે જે ફ્રુન્ડલિચ હતું તેના અધિશોષણની અંદર એક્સ અપોન એમ તમે જોયું તો એની અંદર વાયુ અધિશોષણ પ્રતિ ગ્રામ અને વાયુનું દબાણ એકબીજા સાથે સપ્રમાણમાં હતા. હવે અહીં નવા બે અચળાંક ઉમેરાયા, એ અને બી. આમ ઉપરનું જે સમીકરણ છે તેને બે પરિસ્થિતિની અંદર લેંગમ્યુરે ધાર્યું. એક તો નીચા દબાણે તેનું શું ઇક્વેશન કેવું મળે અને ઊંચા દબાણે આ ઇક્વેશન કેવું મળે. તો નીચા દબાણે ઇક્વેશન નીચે અનુસાર જોવા મળે છે. નીચા દબાણે જ્યારે દબાણ ખૂબ જ નીચું હોય ત્યારે આ ઇક્વેશન અહીં એક્સ અપોન એમ બરાબર એ ઇન્ટુ પી થતું જોવા મળે છે, કારણ કે ખૂબ જ નીચું દબાણ હોય વિદ્યાર્થી મિત્રો એ સમયે પીનું મૂલ્ય ખૂબ જ ઓછું થાય છે. માટે પીનું મૂલ્ય ઓછું લઈએ તો બી ગુણ્યા પી એ લગભગ ઝીરોની આસપાસ એનું મૂલ્ય એક મળશે, ઝીરોની આસપાસ મળશે. માટે ઝીરો પ્લસ વન એટલે એક થશે અને આથી નીચા દબાણે એક્સ અપોન એમનું મૂલ્ય એપી જેટલું જોવા મળે છે. હવે ઊંચા દબાણે આ જ ઇક્વેશનની વાત કરીએ તો ઊંચા દબાણે ઊંચા દબાણે એક્સ અપોન એમ નું જે ઉપરનું ઇક્વેશન હતું તેનું મૂલ્ય ખૂબ જ ઊંચું થાય છે. માટે અહીં આ ઇક્વેશન એક્સ અપોન એમ બરાબર એ અપોન બી જેટલું થાય છે, કારણ કે દબાણનું ખૂબ જ ઊંચું મૂલ્ય થાય તો તેને અવગણી શકાય છે. માટે એ અને બી બંને અચળાંક છે, માટે આખું મૂલ્ય કેવું થતું જોવા મળે છે? તો અચળ થતું જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ આખું ઇક્વેશન તમે જોયું તો ઊંચા દબાણે આ ઇક્વેશન આ પ્રમાણે મળે છે, એ અને એ ભાગ્યા બી. હવે એ અને બી બંને અચળાંક છે. હવે આનું મૂલ્ય જો શોધવું હોય તો આપણે તેના ગ્રાફ ઉપરથી આ મૂલ્ય શોધી શકાય છે. તેનો ગ્રાફ મેળવવા માટે જે ઉપરનું સમીકરણ હતું x upon m is equal to A P divide by one plus B P, તેને ઉલટાવી દેવામાં આવે તો એક્સ અપોન એમ આખો વિપરીત બને છે અને અહીં m upon x is equal to one plus B P divided A P, આ પ્રમાણેનું ઇક્વેશન મળે છે. જેને આગળ વિસ્તારવું હોય તો એવું લખી શકાય કે વન અપોન એપી પ્લસ અહીં બી અપોન એ. આ જે ઇક્વેશન છે એનો ગ્રાફ નીચે પ્રમાણે દોરતા જે એમ અપોન એક્સ છે તેનો વન અપોન પી સાથેનો ગ્રાફ દોરીએ તો તે આ પ્રમાણે મળે છે. તો આ ગ્રાફ દોરતા અહીં આપણે જોઈ શકીએ છીએ તેમ ઢાળનું મૂલ્ય બી અપોન એ જેટલું અને આંતરછેદનું મૂલ્ય વન અપોન એ જેટલું પ્રાપ્ત થાય છે. આ બંને ઇક્વેશન ઉપરથી આપણે એ અને બી જે અચળાંકના મૂલ્યો છે તે મૂલ્યો મેળવી શકીએ છીએ, તે કિંમત મેળવી શકીએ છીએ, મૂલ્યો મેળવી શકાય છે. આ ઇક્વેશનની મદદથી આપણે બંનેના મૂલ્યો મેળવી શકીએ છીએ. જે ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી હતું તે દર્શાવતું હતું કે પીના શરૂઆતના મૂલ્ય માટે એક્સ અપોન એનું મૂલ્ય એક્સ અપોન એમનું, એટલે કે અધિશોષણનું જે મૂલ્ય છે તે દબાણના વધારા સાથે વધે છે, પરંતુ દબાણનું મૂલ્ય વધી જાય ત્યારે સમતાપી અચળ થાય છે. એટલે કે એક લેવલ પછી આ અહીં જે સંતુલન સ્થપાઈ ગયેલું જોવા મળે છે. આ જે ઉપરની પરિસ્થિતિઓ છે એ બંને વસ્તુને અનુમોદન અહીં આપે છે. એટલે કે જે અધિશોષણની ઘટના છે તે એક ચોક્કસ દબાણ સાથે સંકળાયેલી છે. એ દબાણ કરતાં વધારે મૂલ્ય થાય તો અધિશોષણ વધતું નથી, પરંતુ એ અવસ્થાએ અધિશોષણ સ્ટેબલ અવસ્થામાં જોવા મળે છે.